Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
મિઢોળ ગામને, મિઢોળ ગામને, મિઢોળ ગામને, મિઢોળ ગામને.
શિનોર તાલુકાના મિઢોળ ગામની શાળા પાંચ વર્ષથી અધૂરી, વિદ્યાર્થીઓને અપૂરતી સુવિધામાં ભણવા મજબૂર. શિનોર તાલુકાના મિઢોળ ગામે પ્રાથમિક શાળાનું જૂની શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નવું નિર્માણ શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જોકે લાંબા સમય બાદ પણ શાળાનું નિર્માણ સંપૂર્ણ ન થવાથી હાલ ગામના વિદ્યાર્થીઓ એક નાના ઓરડામાં ભણવા મજબૂર બન્યા છે. ગામમાં વ્યાપક અસંતોષ વચ્ચે કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ વેમરડી દ્વારા મિઢોળ ગ્રામ પંચાયત અને શાળાની મુલાકાત લેવામાં આવી હતી. સ્થળ પરની વાસ્તવિક પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યા બાદ તેઓએ જણાવ્યું હતું કે શાળા તોડી નાખ્યા બાદ પાંચ વર્ષ સુધી કોઈ નોંધપાત્ર કામગીરી આગળ વધારી નથી હોવાના તેઓએ આક્ષેપ કર્યા હતા, જેના કારણે ગામના બાળકોને મૂળભૂત શૈક્ષણિક માળખાની ગંભીર અછતનો સામનો કરવો પડી રહ્યો છે. પિન્ટુ પટેલે આક્ષેપ કર્યો કે પ્રશાસન તેમજ સ્થાનિક જનપ્રતિનિધિઓ તરફથી શાળાના પુનઃનિર્માણમાં જરૂરી ગંભીરતા દાખવાઈ નથી. સરકાર શિક્ષણ ક્ષેત્રે સુધારાના મોટા દાવા કરે છે, પરંતુ મિઢોળ ગામના વિદ્યાર્થીઓ આજે પણ માત્ર એક નાના ઓરડામાં ભણતા હોવાનું કડવું સત્ય કોઈ ધ્યાનમાં લેતું નથી તેમ તેઓએ જણાવ્યું હતું. શાળાનું કામ વર્ષોથી અટકવાથી વિદ્યાર્થીઓના શિક્ષણના સ્તર અને હાજરી પર સીધી અસરો થઈ રહી છે. પેરેન્ટ્સની મુશ્કેલી વધતી વધતી જતી હોવા છતાં નિર્માણ કાર્ય પુનઃ શરૂ કરવા માટે કોઈ સ્પષ્ટ સમયમર્યાદા જાહેર કરવામાં આવી નથી એવું તેઓએ જણાવ્યું હતું. ગામના નાગરિકો દ્વારા જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં શાળાના નિર્માણ કાર્યને ગતિ આપવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા પ્રતિક ઉપવાસ સહિતના તબક્કાના આંદોલનાત્મક કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. Palej times, Karjan.
આ એક વર્ષ પહેલા શિનોર તાલુકાનું મિઢોળ ગામ છે, ત્યાંનો પણ લેખ હસમુખભાઈ પટેલ દ્વારા પેપરમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ દર્દનીય છે અને ઘટના ગંભીરતા લેવા પૂરતી છે. એને લઈને હજુ સુધી કાર્યવાહી શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી નથી.
અને અવારનવાર આવી રજૂઆતો ગામ દ્વારા પણ કરવામાં આવી છે, તેમજ તાલુકાના આગેવાનો દ્વારા પણ કરવામાં આવી છે અને ગામના સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. અત્યારે શિક્ષણની પરિસ્થિતિ જે વાયદા કરે છે સરકાર, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, તો કેવી રીતે ભણશે? સ્કૂલો જ નથી અને જે સ્કૂલની જગ્યા છે ત્યાં આગળ પણ અત્યારે ગંભીરતા પરિસ્થિતિ જોવા જઈએ ને તો સ્કૂલનું બાંધકામ જ નથી થયું અને જે જગ્યાએ ભણે છે એ જગ્યાએ જ્યાં ગોડાઉન હોય ને કોઈ, એ ગોડાઉન હાલતની અંદર જોવા મળે છે સ્કૂલ. એટલા માટે આજે જાતે અમે મુલાકાત લીધી છે આ સ્કૂલની અને શૈક્ષણિક વિભાગના અધિકારી છે એમને પણ જાણ કરી છે કે આ વહેલામાં વહેલી તકે આ છોકરાઓનું ભવિષ્ય ન બગડે એના માટે પણ કામ કરવામાં આવે. જ્યારે સરકાર વાયદા કરતી હોય કે આગળ વધારીશું અને છોકરાઓને શૈક્ષણિક આપીશું, તો સરકારે આવા જ વાયદા કરીને છેલ્લા ત્રીસ વર્ષની અંદર છ હજાર શાળાઓ બંધ કરી છે. અઢાર હજાર શાળાઓ એવી છે જ્યાં ઓરડા પણ નથી, છત જ નથી અને સાતસો જેટલી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી ભણવામાં આવે છે. એટલા માટે ગામજનો દ્વારા પણ અવારનવાર રજૂઆત આવે છે. એનું કારણ કે પોતાના જે વાલીઓ છે એમને પોતાના છોકરાના શિક્ષણની અને ભવિષ્યની ખૂબ જ ચિંતા છે. એટલા માટે ગામજનોએ ભેગા થઈને આજે અમને બોલાયા છે અને રજૂઆત કરી છે. આવનારા દિવસોની અંદર જો આને રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અહીંથી જિલ્લા પંચાયત જઈને શૈક્ષણિક અધિકારી તેમજ ટીડીઓ ડીડીઓ મેડમને પણ રજૂઆત કરવા ગામજનો રેડી છે.
હું રાઠોડ રાજેન્દ્રસિંહ, એક મિઢોળ ગામના જાગૃત નાગરિક તરીકે જણાવું છું કે મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા ગામની આ શાળા પાંચ વર્ષ પહેલાં તોડી નાખી, એનું આજ સુધી કોઈ બાંધકામ થયું નહીં. અમે અનેક રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અગાઉ પેપરમાં પણ આવેલું છે. તો આ મીડિયા દ્વારા સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલું આ શાળાનું બાંધકામ પૂર્ણ થાય. જો આવતા દસ દિવસની અંદર આ કાર્યની શરૂઆત નહીં થાય તો અમે પ્રતિક ધરના ગ્રામજનો સાથે જરૂર પડશે તો વડોદરા ડીડીની ઓફિસોમાં પણ કરીશું.